બસ જે આપણી શ્રદ્ધા છે वो વિશ્વાસ में પરિવર્તિત હોની ચાહીએ. અને એક વખત ભરોસો બેસી જશે ને પછી બહુ મજા આવશે. ભરોસો કોને બેઠો? બોલે ભરોસો નરસિંહ મહેતાને બેઠો છે. ભરોસો કોને બેઠો? બોલે ભરોસો માં મીરાને બેઠો. અને એ મીરાને ભરોસો કૃષ્ણ ઉપર એટલો બધો હતો, એટલા માટે રાણાએ આપેલો ઝેરનો પ્યાલો સાહેબ અમૃત બનાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માને પ્રગટ થઈ જવું પડ્યું. બસ ભરોસા હોના ચાહીએ. ભરોસો કોને હતો? બોલે ભરોસો સુરદાસજીને હતો. સુરદાસજી મહારાજનો બહુ આમ સુપ્રસિદ્ધ પ્રસંગ કભી કભી મેં દોહરાતા રહેતા હું. આપણા સુરદાસજી છે ને એ અંધ હતા, બે આંખે એને દેખાતું નહોતું, પણ અંધ સુરદાસને શ્રી કૃષ્ણ ઉપર ભરોસો કેવડો. તમે એક એક પદ ભક્ત સુરદાસજીનું તમે લ્યો, એમાં સાહેબ ભરોસો ભારો ભાર રહેલો છે. અને ભક્ત સુરદાસ એક વખત કોઈ ભજનની અંદર ગયા, કોઈ કથા કીર્તનની અંદર ગયા, આખી રાત ભજન ગાયા અને વહેલી સવારે સુરદાસજીને કહેવામાં આવ્યું કે વહેલી સવારે કોઈ તમને છોડી જશે તમારા આશ્રમ સુધી. ત્યારે સુરદાસજીએ કીધું કે નહીં, મુઝે ઠાકુરજી કી પૂજા કરની હોતી હૈ, इसलिए मैं खुद ચલા જાઉંગા. અને સુરદાસજી મહારાજ અંધ સુરદાસ લાકડીના ટેકે ટેકે એ જાય જંગલના રસ્તે પોતાના આશ્રમ તરફ ભજન પૂર્ણ કરીને જાય છે. ઘટના એ ઘટી, રસ્તાની વચ્ચે એક કૂવો આવ્યો. હવે વહેલી સવારનું ભળકડું, સવારના 4-5 વાગ્યાનો સમય, નથી અંધારું નથી અંજવાળું. ભક્ત કવિ સુરદાસ પોતાના આશ્રમ કે ઓર ચલે જા રહે હૈ. અને ઘટના એ ઘટી કે રસ્તાની વચ્ચે કૂવો આવ્યો. હા, અને એ કૂવાની અંદર જો કોઈ ન આવે તો ભક્ત કવિ સુરદાસજી પડી જાય, એને હાનિ થાય. અને એને હાનિ ન થાય એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા વહેલી સવારે ભક્ત સુરદાસજીની વારે આવ્યા છે. આખી દુનિયામાં તો બધા સૂતા છે, પણ સાહેબ, અખિલ બ્રહ્માંડનો નાથ જાગે છે ભક્તોના માટે. મનમાં મનમાં વિચાર કર્યો કે જો હું નહીં જાઉં તો મારો ભક્ત સુરદાસ કવાની અંદર પડી જશે, તકલીફ થશે, મુઝે જાના ચા. અને સાહેબ, કૃષ્ણ કનૈયો વહેલી સવારે એક નાનકડા અમથા બાળકનું રૂપ લઈને આવ્યો. જે સુરદાસજીની લાકડી હતી ને એનો સામેનો છેડો પકડી અને કૃષ્ણ પરમાત્માએ બાળક સ્વરૂપે કીધું કે સુરદાસજી, અહીંયા તો કૂવો છે, હું તમને આવો એ રસ્તો પાર કરાવી દઉં, કૂવાને પાર કરાવી દઉં. સુરદાસજી એ લાકડીનો છેડો પકડી અને જ્યાં એ નાનકડા અમથા બાલકૃષ્ણ કહે છે એ રીતે ચાલે છે. પણ મનમાં મનમાં વિચાર કર્યો કે આવા વહેલી સવારે પરોઢીએ કોઈ છોકરા જાગે નહીં, બાળકો તો વહેલી સવારે સૂતા હોય, તો પછી આ બાળક સ્વરૂપે આવે છે એ છે કોણ? પૂછ્યું, તુમ કોણ હું? ત્યારે કીધું કે અહીંયા બાજુમાં કસબો છે, હા, અને કસબાના પરિવારનું એક નાનું બાળક છું, તમે પડી ન જાઓ, તમને લાગી ન જાય એટલા માટે થઈ, હા, અને હું પાર કરાવવા માટે આવ્યો છું. સુરદાસજીએ વિચાર્યું કે અત્યારે કોઈ સામાન્ય બાળક ન આવી શકે, અત્યારે જે આવ્યો છે અખિલ બ્રહ્માંડનો નાથ આવ્યો છે, અને જો અખિલ બ્રહ્માંડનો નાથ કૃષ્ણ બાલક બનીને આવ્યો હોય તો આજ હું પકડી લઉં એને. અને અંધ સુરદાસ ભાઈ આંખે દેખાતું નથી, પણ લાકડીનો છેડો જે બાજુ છે એ લાકડીના છેડાને શેરવતા શેરવતા ભગવાનનો હાથ પકડવા જાય છે. નાનકડા અમથા કૃષ્ણ ભગવાન આજ મરક મરક હસે છે કે આ છે અંધ, પણ આની ચતુરાઈ કેવી છે. એને એમ છે કે હું એને પકડી લઈશ, પણ ખેર એ કુવાને પેરે પાર થઈ ગયા. અને આ બાજુ સમય એ છે કે ભગવાન કૃષ્ણએ જે લાકડીનો છેડો પકડ્યો છે એ છેડામાં આ અને ભગવાન કૃષ્ણના હાથને પકડવામાં સહેજ પણ હવે વિલંબ નથી, સહેજ પણ હવે દૂરી નથી. હા, અને સુરદાસજીને એમ થયું કે હવે કૃષ્ણને પકડી લઉં, અને જ્યાં એ કૃષ્ણને પકડવા માટે ગયા, કૃષ્ણ ભગવાન અદૃશ્ય થઈ ગયા, કૂવો પેલે પાર થઈ ગયા. સુરદાસજીને રસ્તો મળી ગયો. પણ સુરદાસજી શીઘ્ર કવિ હતા. સુરદાસજી કૃષ્ણ પરમાત્માના અનુગામી હતા. સુરદાસજીને કૃષ્ણ ઉપર ભરોસો હતો. હા, અને એ ભરોસો હતો એટલે એણે એક દોહો લખી નાખ્યો કે બાહ છુડા કર જાત હો નીરબલ જાની, મોહે પર હૃદય છોડા કર જાઓ તો મર્દ બખાનું તો. હે કૃષ્ણ, તું હાથ છોડાવી અને જતો રહે એમાં કઈ તારું પરાક્રમ નથી, પણ માને મારા કૃષ્ણ ઉપર ભરોસો એટલો બધો છે કે હે કૃષ્ણ, હાથ છોડાવીને જાત ભલે જા, પણ હે કૃષ્ણ, તું ભલે અખિલ બ્રહ્માંડનો નાથ હો, તું ભલે પરાત્પર બ્રહ્મ હો, હાથ છોડાવીને તો બધા વયા જાય. હે, આ દુનિયામાં ઘણા એવા પાત્રો છે કે નો જામે હાથ છોડી દે. હે કૃષ્ણ, હાથ છોડી અને જાય એમાં કાંઈ બડાઈ નથી, પણ હે કૃષ્ણ પરમાત્મા, એક વખત મારું હૃદયમાંથી જો તું નીકળી જા ને તો તને સાચો ઈશ્વર માનું. હા, અને ભાઈ ભગવાન પ્રસન્ન થઈ જવું પડ્યું. આજ સુરદાસ અને કૃષ્ણ પરમાત્માની મુલાકાત અહીંયા શક્ય બની છે. આને ભરોસા કહેવાય.